જેમના સારા કર્મોથી લઈને જે માણસ ચર્ચામાં રહે છે એવા મહેસાણાના અને રાજ્યસભાના સાંસદ એવા મયંકભાઈ નાયકની આજે ફરી એકવાર સરાહનીય કામગીરી સામે આવી છે. તો મયંકભાઈ નાયક દ્વારા આજે સફાઈ કર્મચારીઓને સાડીનું વિતરણ કરવામાં આવ્યું છે. મહિલા કર્મચારીને સાડી આપી તેનું સન્માન કરવામાં આવ્યું છે. આ સાથે પુરુષ કર્મચારીઓનું પેન્ટ શર્ટ આપીને તેનું સન્માન કરવામાં આવ્યું છે. તો સફાઈ કર્મચારીઓના સન્માન માટે અનોખો કાર્યક્રમ યોજાયો. તો મયંક નાયકના કાર્યાલય ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો શહેરની તમામ મહિલા સફાઈ કર્મચારીઓને સાડી આપી અને શહેરના તમામ પુરુષ કર્મચારીને પેન્ટ શર્ટ આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું છે. તો આ સાથે જેટલા પણ પુરુષ સફાઈ કામદારો હતા તેમને મયંકભાઈ દ્વારા તિલક કરી સન્માન કરવામાં આવ્યું અને જેટલી પણ મહિલા સફાઈ કર્મચારીઓ હતી એવા મયંકભાઈના ધર્મપત્ની દ્વારા તેમને તિલક કરીને તેમનું સન્માન કરવામાં આવ્યું છે.
તો રાજ્યસભાના સાંસદ એવા શ્રી મયંકભાઈ નાયક દ્વારા આજે સફાઈ કર્મચારીઓ માટે એક અનોખો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જે તેમને આપને પાછળ દેખાઈ શકે છે કે મયંકભાઈ નાયકે સેવાલય કાર્ય હમણાં હમણાં નવું શરૂ કર્યું છે. ત્યારે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસ નિમિત્તે મયંકભાઈ દ્વારા સફાઈ કર્મચારીઓનું સન્માન મળે એના માટે એક અનોખો પ્રયાસ કર્યો છે, જેમાં તેમને સફાઈ કર્મચારીઓને ભોજન કરાવી અને વાત મોટી એ છે કે એમને પોતાના હાથથી એમને ભોજન કરાવડાવ્યું છે અને સાડીની પણ ગિફ્ટ આપવામાં આવી છે.
શ્રાવણ મહિનાના પવિત્ર માસના છેલ્લા દિવસે, આજે સોમવતી અમાસ, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, આ પવિત્ર દિવસે ભગવાન ભોળાનાથના દર્શન કરી અને શહેરને સ્વચ્છ રાખતા, બીમારી ન આવે એના માટે સતત પ્રયત્નશીલ એવા સૌ સફાઈ કામદારોને અહીંયા બોલાવી એમનું પૂજન કરી અને એમની સાથે ફરાળનો કાર્યક્રમ હતો. આ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જે રીતે દેશને મજબૂત કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, દેશની અંદર સમાજના સૌ સાથે મળી અને સૌનો સાથ સૌનો વિકાસ માટે જે કટિબદ્ધતાથી આગળ વધી રહ્યા છે અને એમાં રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમારા યશસ્વી અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબના નેતૃત્વમાં પાર્ટી અને પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા અહીંયા કાર્યક્રમ રાખવામાં આવેલો એમની પ્રેરણાથી, અને અહીંયા બધા જ જે સફાઈ કામદારો આવ્યા એમની સાથે ભોજન કર્યું, એમનું પૂજન કર્યું અને એમના આશીર્વાદ આદરણીય મોદી સાહેબના, આદરણીય અમિતભાઈ તથા અહીંયા ગુજરાતમાં ભૂપેન્દ્રભાઈ ઉપર અને પાટીલ સાહેબ પર રહે અને ભારતીય જનતા પાર્ટી સહિત રાજ્યના સૌ નાગરિકો સુખી સંપન્ન થાય, દેશના સૌ નાગરિકો સુખી સંપન્ન થાય એ પ્રકારના આશીર્વાદની અમે માગણી પણ કરેલી.
સાહેબ, આશરે કેટલા લોકોએ ભોજન લીધું છે આજે?
ચારસોથી વધારે લોકો.
અને સાહેબ, કંઈક સાડી, પેન્ટ પીસ ને એ બી વિતરણ કરવામાં આવે?
એ એ જે રિવાજ હોય છે એ રિવાજ નિભાવ્યો છે.